તો મિત્રો ખાસ કરીને આપણે અગાઉ આગાહી આપેલી હતી તે પ્રમાણે બે થી સાત તારીખ વચ્ચેના સમયગાળા એટલે કે અત્યારે જે તારીખો ચાલી રહી છે તેમાં ભાગોમાં ઝાપટા સ્વરૂપે વરસાદની ગતિવિધિ જોવા મળી રહી છે ત્યારે આજે પણ દક્ષિણ ગુજરાતના ભાગોમાં વલસાડ સુરત સહિતના વિસ્તારોમાં વરસાદની ઝાપટાના સમાચાર સામે આવી રહ્યા છે વહેલી સવારે આ ભાગોમાં પણ ઝાપટા પડ્યા હતા ત્યારે ખાસ કરીને ગુજરાતમાં પ્રી પ્રીમોન્સૂન એક્ટિવિટીના વરસાદની શરૂઆત આગામી દિવસોમાં થવા જઈ રહી છે તે વિશેની માહિતી જોઈએ તે પહેલાં હાલના લેટેસ્ટ મોડેલોની અપડેટ જોઈએ તો ખાસ કરીને મોડેલોમાં હજી પણ મત મતાંતર જોવા મળી રહ્યો છે એક યુએસસી છે તે મહારાષ્ટ્રના ભાગો નજીક બની રહ્યો છે પરંતુ આ સિસ્ટમનો ટ્રેક છે તે કઈ દિશા તરફ જાય તે બાબતે હજી પણ મોડેલો ખૂબ જ અસમંજસતામાં જોવા મળી રહ્યા છે એક યુરોપિયન મોડેલ છે તે સિસ્ટમ મહારાષ્ટ્રને ભાગો નજીક બની અને તે સિસ્ટમ મધ્યપ્રદેશના ભાગો તરફ જાય તે પ્રકારની સ્થિતિ બતાવી રહ્યા છે જ્યારે જે ફેસન જે અમેરિકન મોડેલ છે તે મોડેલ છે તે સિસ્ટમને અરબી સમુદ્ર નજીક લાવી રહ્યો છે પરંતુ ગુજરાતની અંદર એન્ટર નથી કરાવી રહ્યો પરંતુ આ સિસ્ટમના કારણે ગુજરાતના ભાગોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીની શરૂઆત જોવા મળી શકે છે તો ખાસ કરીને હાલની સ્થિતિ પ્રમાણે જોવા જઈએ તો આઠ તારીખથી ગુજરાતના ભાગોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીના વરસાદની શરૂઆત થશે સૌપ્રથમ પ્રથમ શરૂઆત સાત આઠ તારીખે આજુબાજુથી દક્ષિણ ગુજરાતના ભાગોથી થશે ખાસ કરીને જે બોર્ડરકાંઠાના વિસ્તારો છે એમાં પણ જે આહવા સાપુતારા ભાગોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીની શરૂઆત સૌથી પહેલા થાય એટલે આ ભાગોથી એટલે કે દક્ષિણ ગુજરાતના ભાગોથી સાત આઠ તારીખથી પ્રી મોનસૂન એક્ટિવિટીના વરસાદની શરૂઆત થઈ જશે અને ધીમે ધીમે આ પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ છે તે કવર થતો જશે વિસ્તાર વધતો જશે અને

તો હાલની છે તે પ્રમાણે આ પ્રકારની સ્થિતિ દેખાઈ રહી છે આગામી દિવસોમાં વધુ કઈ નવી અપડેટ હશે તો તે બાબતની માહિતી આપવામાં આવશે અને સિસ્ટમ બાબતે આપણે સતત નજર રાખી રહ્યા છીએ સિસ્ટમના ટ્રેકમાં મોટા ફેરફાર જોવા મળી રહ્યા છે એનું મુખ્ય કારણ આપણે અગાઉ પણ કહ્યું છે કે એન્ટી યુએસઈના કારણે સિસ્ટમના ટ્રેકમાં ખૂબ જ અસમંજસતા જોવા મળશે તો તે પ્રકારની સ્થિતિ હાલ જોવા મળી રહી છે એન્ટી યુએસઈના કારણે સિસ્ટમ કઈ દિશા તરફ આગળ ફંગોળાય તેના પર આપણી સતત નજર છે જે બાબતની અપડેટ આ સતત આવતી રહેશે તો અમારી સાથે જોડાયેલ લેજો